ગઈકાલે સુરતમાં ડ્રગના આરોપીઓનું ભાજપ કનેક્શન ખુલતા તેમના પર આમ આદમી પાર્ટીના gopal italia રીતસરના વરસતા જોવા મળ્યા હતા. ત્યારે ગોપાલ ઇટાલિયાને ટ્રોલ પણ કરવામાં આવી રહ્યા હતા. ત્યારે ગોપાલ ઇટાલિયાએ એવું કહ્યું છે કે ચમરબંધી મંત્રી હર્ષ સંઘવીના ભાજપી પાયદળિયાઓ અને ગઈકાલથી તેઓ મારા પર ટ્વીટ કરી ટ્રોલ કરી રહ્યા છે, તેમને જવાબ આપે છે. વિગતવાર વાત કરીએ gopal italia શું કહી રહ્યા છે આ ભાજપી પાયદળિયા શબ્દ લખીને, સાથે જ ચમરબંધી મંત્રી હર્ષ સંઘવી લખીને. વિગતવાર વાત કરીએ અહેવાલમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગઈકાલે સુરત એસઓજી દ્વારા એક પ્રેસ not જાહેર કરવામાં આવે છે, જેમાં આરોપી તરીકે વિકાસ આહિર નામના શખ્સનું એક વર્ણન જોવા મળે છે. તે વ્યક્તિ ભારતીય જનતા પાર્ટી સાથે કનેક્શન ધરાવે છે. તેમના ફોટા c r patil સાથે જોવા મળે છે, રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાથે જોવા મળે છે. ભાજપ કનેક્શન ખુલતા વિકાસ આહિરના કારણે ભારતીય જનતા પાર્ટીને ઘણું બેકફૂટ ઉપર જવું પડ્યું હતું. આમ અડધી પીચે રમતા ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા અને નેતાઓ આ મામલે કંઈ બોલ્યા સુદ્ધા નથી. ત્યારે વિકાસ આહિર વિરુદ્ધ કાર્યવાહી થઈ ગઈ છે, માટે હાલ તો એ મુદ્દાને કોરાણે મૂકીએ, પરંતુ આમ આદમી પાર્ટીના gopal italia છે કે તેઓ આ મુદ્દાને વધુને વધુ વેગ આપે છે. તેમણે ચમરબંધી મંત્રી હર્ષ સંઘવી જેવો શબ્દ પ્રયોજન કર્યો છે અને ભાજપી પાયદળિયાઓ કહ્યા છે તેમને ટ્રોલ કરી રહેલા લોકોને. તેમને ટ્વીટ કરતા શું લખ્યું છે વાંચીએ. ચમરબંધી મિત્ર હર્ષ સંઘવીના ભાજપી પાયદળિયાઓ ગઈકાલથી મારા ટ્વિટર ઉપર બેફામ ગાળો લખી રહ્યા છે. મને બિલકુલ વાંધો નથી, પણ તમામ પાયદળિયાઓને મારી એટલી જ વિનંતી કે ટ્વીટમાં મને ગાળો લખવાનું પેમેન્ટ IT cell પાસેથી સમયસર લઈ લેજો. આ ભાજપવાળા બૂચ મારું છે, એટલે ઉધારમાં ગાળો ન લખતા પ્લીઝ. સુરતમાં રહેતો બોટાદ બાજુનો એક ભાજપી ગંધભક્ત ટ્વિટર પર મને ખૂબ ગાળો લખતો હતો. પછી અચાનક બે મહિના સુધી મારા પોસ્ટમાં ગાળો લખવાનું બંધ કરી દીધું. મને આશ્ચર્ય થતાં મેં તપાસ કરાવી તો જાણવા મળ્યું કે સ્થાનિક ધારાસભ્યએ IT cell તરફથી આવતો પગાર બૂચ માર્યો છે, એટલે હવે એ ગંધભક્ત ગાળો નથી લખતો. વહાલા અંધભક્તો, ગંધભક્તો અને ચમરબંધી મિત્ર હર્ષ સંઘવીના પાયદળિયાઓ, તમારા શુભચિંતક તરીકે એટલી જ વિનંતી કે ભલે તમે મને ભરપૂર ગાળો આપો, ચોવીસ કલાક ગાળો આપો, પણ પગાર ટાઈમે માંગી જ લેવાનું રાખો. લિખિત અંગ માનનીય gopal italia, રાષ્ટ્રીય અધ્યક્ષ, આભા ગાભા હિતરક્ષક સમિતિ, તેનું નામ પણ તેમણે આપ્યું છે અખિલ ભારતીય અંધભક્ત ગંધભક્ત હિતરક્ષક સમિતિ, એટલે કે આભા ગાભા સમિતિ. આ હતા ગોપાલ ઇટાલિયાના ટ્વીટની વાત. તો ગોપાલ ઇટાલિયાએ ગઈકાલે હર્ષ સંઘવીને પણ ક્યાંક ને ક્યાંક ડ્રગ્સ મામલે આડે હાથ લીધા હતા, કારણ કે વિકાસ આહિરના ફોટોગ્રાફ્સ તેમની સાથે હતા. અગાઉ તેઓ પાટીલને પણ કેટલીક ટીકા ટિપ્પણીઓ કરી અને રાજકીય રીતે કેટલીક નુકસાની કરી ચૂક્યા છે, પરંતુ હવે તેઓ c r patil પર પ્રહાર ઓછા અને harsh sanghavi પર વધારે કરી રહ્યા છે. ત્યારે લાગે છે કે આમ આદમી પાર્ટીના નેતાઓનું ફોકસ હવે રાજ્યની સરકારના મંત્રી સુધીનું સીમિત રહેવા લાગ્યું છે, નહીં કે ભારતીય જનતા પાર્ટી કે પછી દેશની સરકારમાં બેઠેલા મંત્રી c r patil સુધી. ખેર, આ રાજકારણ છે, રાજકારણના રંગ અનોખા હોય છે અને દરરોજ નવા નવા આવા ફણગા ફૂટતા રહેતા હોય છે. જોઈએ આ ડ્રગ્સ મામલે ભાજપના નેતાનું ખુલેલું કનેક્શન ક્યાં સુધી પહોંચે છે અને સાથે જ આ રાજકારણ ક્યાં સુધી પહોંચે છે. આ જ પ્રકારના સમાચારો સાથે ફરી મળીશું Navajivan News પર, માટે જોડાયેલા રહેજો Navajivan News સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.